તો જય જવાન જય ખેડૂત મિત્રો. તો આપણે ક્ષેત્રમાં આવી ગયા ઓટો મારવા. તો ગાઈસ, ભાળો, બોણ ઉખાડી નાખશે ક્ષેત્રમાં. તો તમને બતાવી નાખું એકવાર. ભાળો ગાઈસ. તો ગાઈસ, આ ક્ષેત્રમાં બોણ ઉખાડે છે ને બટાકાની ક્વોલિટી એટલે ક્વોલિટી સારી છે. તો ગાઈસ, ભાળા, આ ભાગમાં આ ક્ષેત્રમાં બોણ ઉખાડી નાખે છે. તો આ ક્ષેત્રમાં બટાકા કાઢવાના છે. તો તમે વીડિયો બતાવી નાખશો આપણે. તો ગાઈસ, તો પેલા ક્ષેત્રમાં તો કાઢે રહે ભાળો બટાકા. ગાઈસ ભાળો. ગાઈસ વાળા, તમને ઝૂમ કરીને બતાવું. આ ભાગમાં મજૂરી ચાલુ જ છે. ભાળો ગાઈસ, તો તો આ ક્ષેત્રમાં કાઢવાના મિત્રો. તો મિત્રો, પાળો ગાઈસ. તો ગાઈસ, બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.